હાલો મિત્રો, તો આપણે tractor તો લઈ લીધું છે અને મિની tractor માં મિત્રો આપણે જારી ફિક્સ આવતી હોય કે છત્રીની જારી ને બત્રીની જારી. તો જારી આપણે ઘણી જગ્યાએ વાવવામાં, સાહ નાખવામાં, તો એ ટાઈમે આપણે જારીની જરૂર પડે. તાલી બેતાલી એવી આપણે જારી કરવી પડતી હોય, તો એના માટે આપણે જોઈએ આમાં ડગરા. તો આપણે સાતથી આઠ જગ્યા ઉપર આપણે જોયું કે કયા ડગરા સારા આવે છે એ. મિત્રો, આપણે ડગરા લઈ આવ્યા છીએ રુદ્ર એન્જિનિયરિંગ રાજકોટથી. તો હાલો આપણે એ ડગરા અટાણે ફિટ કરી અને જોઈએ કે કેવા ડગરા છે એ. ને ડગરાની વાત કરીએ તો આપણે આ બે રિયા એ પાછળના ડગરા છે અને આ બે આગળના છે. તો આપણે કઈ રીતે ફિટ કરવા એ આપણે જોઈ લઈએ, કેમ કે ઘણી વખત એવું બનતું હોય ઘણા બધા ખેડૂતને tractor ત્યાં લઈ જવું પડે અને ફ્રન્ટ કાપવાનું ને એવું બધું આવે છે એમાં. તો ફ્રન્ટ કાપીએ તો આપણા tractor ની વોરંટી વહી જતી હોય. તો એના માટે આપણે કઈ રીતે સાવ સહેલાઈથી ખેડૂ પણ કરી શકે છે, તો આપણે પણ એ જ વસ્તુ આજ કરવાના છે એ ડગરા ફિટ. તો મિત્રો, હવે આપણે જોઈએ કે ડગરા આપણે સરળથી આપણી રીતે આપણે કેમ ફિટ કરી શકીએ. તો પહેલાં આપણે આગળના ટાયરમાં ફિટ કરી દઈએ. તો મિત્રો, હવે આપણે અહીંયા જેક મારી દઈએ, એટલે વસોવસ આપણે જેક માર્યો છે એટલે એક હારે બે વ્હીલ આપણા ઉપર થઈ જાય. તો મિત્રો, હવે આપણે જેકને ઊંચો કરી દઈએ એટલે વ્હીલ રિયા એ ઉપર થઈ જાય. તો હવે આપણે ટાયર કાઢી લઈએ. તો હવે આપણે જોઈએ કે આ સરળ રીતે ફિટ કઈ રીતે થાય. તો જોઈ શકો છો તમે, અહીંયા આ રીતનો ખાસો આપેલો છે અને અહીંયા પણ આ રીતનો પોઈન્ટ જ છે, તો એ પોઈન્ટમાં સડી જાય. જે પણ tractor હોય આપણી પાસે, આપણે એ tractor નું કહેવું પડે. તો આપણી પાસે આઈસર છે તો આપણે આઈસરનું કીધું. મહેન્દ્રાના પણ અલગ બને, બધી કંપનીના અલગ અલગ ટાયર હોય, એટલે એના માટે આપણે કહેવું પડે કે આપણી પાસે આ tractor છે. તો આપણે આને આ રીતે ફિટ કરી દઈએ અને ફિટ કરવું પણ એકદમ સરળતા એ ફિટ થઈ જાય છે. જોઈ શકો છો, આ તમે ફિટ થઈ ગયું અટાણે. તો હવે આપણે અહીંયા બોલ ચડાવી દઈએ. તો અહીંયા આપણે tractor ના જે મેન બોલ આવે એ જ આમાં લાગે. તો હવે આપણે બીજી બાજુ ચડાવી દઈએ. તો મિત્રો, આ બધું ખેડૂ કીધે એકદમ સરળતાથી થઈ જાય, નકર આમાં આપણે ફ્રન્ટ કાપવા પડે ને એવું પણ બને. તો આમાં ફ્રન્ટ કાપવાની કાંઈ જરૂર હોતી નથી, એકદમ સરળતાથી ફિટ થઈ જાય છે. તો આપણે ખેડૂને આ કામ કરવું એટલે એક જ કલાકનું કામ છે. તો મિત્રો, આ બોલ રહ્યા એ આપણે મેન ટાયરમાં જેમ આપણે ટાઈટ કરતા હોઈએ એ જ રીતે આ ટાઈટ થઈ ગયા છે અને એ જ રીતે આપણે ટાઈટ કરી દેવાના. જો, તો હવે આ બધા બોલ ટાઈટ થઈ ગયા છે અને ફૂલ ટાઈટ કરવા ખાસ આ બોલ. તો મિત્રો, આ ડગરાનો બીજો ભાગ છે, આપણે જે ટાયર ફિટ થાય છે એ, તો એ પણ ફિટ થઈ ગયો છે. અને આમાં આપણે ટાયર ફિટ થાય અને અહીંયા આપણે જારી આ રીતે આપણે અલગ અલગ રીતની જારી કરી શકીએ અને એક એક ઇંચે આમાં બોલ આપેલા છે. તો આપણે આમાં tractor લીધું તો એ આપણે બત્રીની અને છત્રીની જારી આવી હતી આરે. તો હવે આપણે મિત્રો સાહ નાખવા હોય કે આપણે કોઈ વાવણી વાવવી હોય તો એ આપણે ખાસ કરીને જારીની જરૂર પડતી જ હોય, આપણા પોરી જારી આપણે કરવી જ પડે.
તો આ મોટા tractor જેટલા ડગરા લાંબા છે જુઓ, તો આ રીતે આપણે એક એક ઇંચે આ રીતે આસાનીથી આપણે લઈ શકીએ. તો આપણે જેવી જારી જોઈએ એવી એડજસ્ટ કરી શકીએ છીએ આમાં. તો મિત્રો આપણું ટાયર ફિટ થઈ ગયું છે અને હવે આપણે બોલ હરખાઈએથી ટાઈટ કરી લઈએ, કેમ કે બોલ આના પૂરેપૂરા ટાઈટ કરવા પડે, આ મેન બોલ છે એટલે. તો મિત્રો આપણે જેક ઉતાર નાખ્યો છે અને ડગરા ફિટ થઈ ગયા છે અને હવે આપણે બરાબર બોલ ટાઈટ કરી લઈએ. તો આપણે બોલ ચેક કરી લેવા જરૂરી છે. તો હવે આપણે પાછળના ટાયરના ડગરા ફિટ કરી દઈએ. તો આપણે પાછળનું ટાયર ખોલી નાખીએ. તો મિત્રો પાછળના ટાયરના પણ એકદમ હેલા જ છે, તો આસાનીથી આપણે ડગરા ફિટ કરી શકીએ છીએ પાછળના ટાયરમાં પણ. આપણું ટાયર ખુલી ગયું. હવે આપણે આ ટાયરને એક બાજુ મૂકી દઈએ. તો મિત્રો આ ડગરું આપણે આમાં ફિટ કરી દઈએ. સૌથી પહેલાં તો આપણે આ આગળનો પાર્ટ રહ્યો એ કાઢી લઈએ. તો હવે આપણે આને આ રીતે આમાં ફિટ કરી દઈએ. તો મિત્રો આપણે જે મેન બોલ આવે એ જ આમાં આપણે ફિટ થાય પરબારા. તો આપણે આ રીતે ફિટ કરી દઈએ. તો મિત્રો બધા બોલ આપણે આ રીતે ટાઈટ કરી દઈએ. તો મિત્રો આ એક પાર્ટ આપણે પરફેક્ટ ફિટ થઈ ગયો છે અને આપણે હવે બીજો પાર્ટ ફિટ કરવાનો છે આ. તો આ પણ આપણે કરી દઈએ. પહેલાં આપણે બોલ સેન્ટરમાં લેવા પડે ઊંચા, પછી આપણે ફિટ કરી શકીએ. તો જુઓ મિત્રો આ રીતે આસાનીથી ફિટ થઈ જાય છે અને હવે આપણે જેટલી જારી કરવી હોય એટલી આ રીતે થઈ શકે. તો એક એક ઇંચે આમાં પોઈન્ટ આપી દીધા છે જુઓ. તો આ જેટલી આપણે જરૂરિયાત હોય એટલી આપણે જારી કરી શકીએ છીએ આ રીતે. અને જારી હાકડા પોરી કરવી તો એકદમ આસાનીથી થઈ જાય છે. તો મિત્રો થઈ ગયું છે ફિટિંગ કમ્પ્લીટ અને હવે આપણે જે જરૂરિયાત મુજબ આપણે આપણી જારી જે કરવાની હતી થઈ ગઈ છે. અને હવે આપણે આ બોલ રહ્યો એને આપણે ટાઈટ કરી દઈએ. આ રીતે આપણે બોલ ટાઈટ કરી દે. તો આ બે બોલ આવે અહીંયા, તો આ બે બે બોલ આપણે ટાઈટ કરી દેવાના. તો મિત્રો આ પણ ડગરું ફિટ થઈ ગયું છે આપણે પાછળનું અને બોલ પણ પરફેક્ટ ટાઈટ કરી દીધા છે આ બે. તો હવે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે રહ્યું ટાયર ફિટ કરવાનું. તો હવે આપણે ટાયર ફિટ કરી દઈએ. તો મિત્રો આપણા ડગરા પરફેક્ટ ફિટ થઈ ગયા છે અને હવે આપણે રહ્યું ખાલી ટાયરના બોલ ટાઈટ કરવાના છે. તો એકદમ આસાનીથી આપણે આ બધું કામ કરી શકીએ. તો મિત્રો આ ડગરા ફિટ કરવા માટે બે જણા હોય એટલે બધું કામ પરફેક્ટ થઈ જાય છે. તો મિત્રો આપણે જે ડગરા હતા એ તો ફિટ થઈ ગયા છે કમ્પ્લીટ અને આપણે આ રીતના ફિટિંગ કર્યા છે, જોઈ શકો છો તમે. અને મિત્રો આ રીતનું આનું કંઈક ફિનિશિંગ આવે છે અને આ રીતનું ફિટિંગ થાય છે આનું. તો અહીંથી મિત્રો જારી આપણે વધઘટ કરવી હોય તો થાય. આ બે બોલ હોય અહીંયા, એ બોલ આપણે ઢીલા કરી અને ટાયરને આપણે એકદમ આસાનીથી ખેંચી અને એક એક ઇંચના ગાળે આના બોલ આપેલા હોય તો જેવડી જારી કરવી હોય એવડી આપણે કરી શકીએ. તો આ જોઈ શકો છો તમે પીટીઓ ટાઈપ છે અને જારી આપણે ટૂંકમાં ટાયર પકડાવાનું કે જરાય પ્રશ્ન રહે નહીં, આસાનીથી બદલી જાય. એક એક ઇંચના ગાળે પણ જારી આપણે જેવડી કરવી હોય એવડી થઈ જાય છે. આ રહ્યા આના હોલ આવે છે, એક એક ઇંચે આના હોલ છે. તો આ રીતે આપણે જેવડી જારી કરવી હોય એવડો આપણે બોલ આ બાજુ, ટાયર આ બાજુ આપણે લેતું જવાનું. તો હવે આપણે વાહિલા ટાયરનું જોઈ લઈએ. તો વાહિલા ટાયર પણ એકદમ કમ્ફર્ટેબલ લાગે, tractor આપણને હાંકવાની પણ એકદમ મજા આવે છે. આપણે ટ્રાય પણ કરી છે. તો જોઈ શકો છો અહીંયા આ રીતનું જ આવે છે.
તો અહીંયા પણ એવી જ રીતે આવે છે, એક એક ઇંચે બોલ જ આવે છે અને અહીંયા બોલ આવે છે સેટિંગનો. એને એ બોલ ઢીલા કરો એટલે તમે આ રીતે ટાયરને ખેંચો એટલે આ બાજુ એક એક ઇંચના ગાળે આપણે જેવડી જારી કરવી હોય એવડી જારી આપણે કરી શકીએ છીએ આરામથી. અને આ રીતના કંઈક ડગરા છે. અને મિત્રો, આપણે તો સાતથી આઠ જગ્યા ઉપર ડગરા જોયા હતા, સોરસ પણ જોયા હતા, તો પીટીઓ ટાઈપ આપણને બહુ મજબૂત લાગ્યા, એટલે મજબૂતાઈ પણ એકદમ આની જોરદાર છે. અને મિત્રો, આપણે એકલા માણા હોઈએ તો પણ સેટિંગ કરવા પણ એકદમ આસાન છે. તો મિત્રો, આપણે સિલેક્ટ કર્યા રુદ્ર એન્જિનિયરિંગ રાજકોટના ડગરા. જો મિત્રો તમારે આ ડગરા લેવા હોય તો મેં અહીંયા નીચે રુદ્ર એન્જિનિયરિંગના નંબર આપી દીધા છે, ત્યાંથી તમે કોન્ટેક કરી શકો. તો મિત્રો, જો તમે ક્યાંય બહારથી છો, કુરિયર દ્વારા મગાવી પણ શકો છો. તો મિત્રો, હવે આ વિડીયોને આપણે પૂરો કરીએ. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.